કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
એટલે રિઝલ્ટને પ્રસાદ તરીકે જોવું અને મહેનત જે કરો છો, પ્રયત્ન જે કરો છો એને કર્મ રૂપે જોવું, તો તમને રિઝલ્ટનો ભય નહીં લાગે. અને યાદ રાખજો કે એકાદ બે રિઝલ્ટથી તમારી લાઈફ નક્કી ન થાય, તમારે તો જીવનને જીતવાનું છે.
તારીખ સત્યાવીસમી ફેબ્રુઆરીથી ધોરણ દસ અને બારની પરીક્ષા આખા રાજ્યમાં શરૂ થનાર છે. એના અંદર પરીક્ષાના ભાગરૂપે આપણે પરીક્ષાની તૈયારી અત્યારે લગભગ પૂર્ણ થઈ ગઈ છે, પરંતુ બાળકોના અંદર પરીક્ષાનો હાવ દૂર થાય અને માનસિક રીતે બાળકો તૈયાર થાય અને જે તે વિષય તજજ્ઞોની એમને માર્ગદર્શન મળી રહે એ માટે અમે દરેકે દરેક શાળાઓના અંદર પણ લગભગ અમારી એક ઓઆઈસી સંસ્થા અને અન્ય એનજીઓ એ શાળામાં જઈ અને રૂબરૂ બાળકોને માનસિક રીતે તૈયાર કરી રહ્યા છે. એ ઉપરાંત દરેક તાલુકા કક્ષાએ પણ સેમિનારનું આયોજન કરવામાં આવેલું છે. અને આજે અમે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ પરીક્ષા એક મહોત્સવ અમારા જે માધાપર આર્ષ કેન્દ્રના પ્રદીપાનંદજી સ્વામીના અધ્યક્ષસ્થાને જિલ્લા કક્ષાનો વર્કશોપ રાખેલો છે, જેના અંદર આજે પંદરસોથી વધુ વિદ્યાર્થીઓ એ જોડાયેલા છે. એની સાથે અમારી જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીની અમે યુટ્યુબ ચેનલ ઈ લર્નિંગ શરૂ કરેલી છે. એ ઈ લર્નિંગ ચેનલના અંદર દરેકે દરેક દરરોજના વિષય તજજ્ઞોના વિડીયો અપલોડ થાય છે. એ ઈ લર્નિંગ ચેનલના મારફતે પણ આજે જિલ્લાની તમામ શાળાઓના અંદર લાઈવ આ કાર્યક્રમ જોવા માટે પણ અમારી સૂચના હતી. એ પ્રમાણે એ બાળકો પણ કાર્યક્રમ જોઈ રહ્યા છે. ખાસ કરીને આ કાર્યક્રમના અંદર જે હમણાં જીનું પરિણામ જાહેર થયું એના અંદર કચ્છનું આપણું ગૌરવ કહેવાય કે કચ્છના અંદર ટોપર જે નેવું પર્સન્ટેજથી પણ વધુ એવા બારેક વિદ્યાર્થીઓ જે હતા એનું પણ સન્માન આ તબક્કે રાખવામાં આવેલું હતું. અને બાળકો અત્યારે હાલ એ પરીક્ષાની ખૂબ સારી આપણી જિલ્લાની તૈયારી છે અને ખૂબ સુંદર માહોલના અંદર એ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે.
નમસ્તે, હું મિતાલીબા વિજયસિંહ ઝાલા, શ્રી ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલ ભુજની ધોરણ બાર સામાન્ય પ્રવાહની વિદ્યાર્થીની. આજે માતૃશ્રી આર ડી વરસાણી વિદ્યાલય ખાતે જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી તથા આર્ષ કેન્દ્ર આર્ષ અધ્યયન કેન્દ્ર દ્વારા એક પરીક્ષા એક મહોત્સવ એ બિરુદનું એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં હું પણ સહભાગી બની છું અને મને મારા પરીક્ષા પે ચર્ચા દિલ્હીના અનુભવો વ્યક્ત કરવાની પણ સુવર્ણ તક અહીં પ્રાપ્ત થઈ છે. અને મુખ્ય વક્તા શ્રી પ્રદીપ્તાનંદ દયાનંદ સ્વામી દ્વારા સચોટ માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું છે કે ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપતી વખતે એકદમ નિર્ભય રહે અને પોતાની મૌલિકતા છે એ પણ પ્રશ્નપત્રમાં રજૂ થાય અને અસમંજસમાં જે મુકાય છે અને ઘણીવાર એવા પણ બનાવો બને છે કે એમ્બ્યુલન્સ પણ હાજર રાખવી પડે છે અને તાત્કાલિક ધોરણે સારવાર આપવી પડે છે, તો એ જે આંકડો છે એ ઓછો થાય અને કઈ રીતે ન માત્ર કે એક બોર્ડની એક્ઝામ પરંતુ લાઈફની જે એક્ઝામ છે એમાં પણ આપણે નેતૃત્વ કરી શકીએ એવું માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું છે, જેના માટે હું આભારી રહીશ અને એવી આશા પણ રાખીશ કે ભવિષ્યમાં પણ કચ્છના વિદ્યાર્થીઓને આવું જ પ્રોત્સાહન અને પ્રેરણા મળતી રહે અને આ શિક્ષણની ધૂણી અખંડ ધસમસતી રહે.
પરમ પૂજ્ય શ્રી ધણી માતંગદેવ જન્મજયંતિ મહોત્સવ નિમિત્તે હાર્દિક શુભેચ્છા. મળદ મહેર સેવા સમિતિ લઠેડી દુવા પરિવાર તરફથી હાર્દિક શુભેચ્છા. શુભેચ્છક શ્રી વેલજીભાઈ વી મહેશ્વરી દુવા, મહંત શ્રી મળદદાદા ધામ લઠેડી, શ્રી શંકરભાઈ વી મહેશ્વરી ધુવા, શ્રી ગોપાલભાઈ વી મહેશ્વરી ધુવા, શ્રી દિનેશભાઈ વી મહેશ્વરી ધુવા, સેવક શ્રી મળદદાદા સેવા સમિતિ, શ્રી જીતેન્દ્રભાઈ વી મહેશ્વરી દુવા, સમસ્ત મળદ સેવા સમિતિ દુવા પરિવાર લઠેડી કચ્છ. Shri Momai construction and developers રજૂ કરે છે ધ્રુવ્યાંશી રેસિડેન્સી. ધ્રુવ્યાંશી રેસિડેન્સીના નામે તમારા સપનાનું ઘર. ભુજથી તદ્દન નજીક, સર્વે નંબર એકસો ને એકોતેર પૈકી એક, શિવાજી પાર્ક, શનિ મંદિરની સામે, મુન્દ્રા રોડ મધ્યે અદ્યતન રેસિડેન્સી. આકર્ષક એન્ટ્રી ગેટ સાથે રૂપિયા ઓગણીસ લાખ એકાવન હજારથી તમને આપીશું તમારા સપનાનું અનેરું ઘર. ધ્રુવ્યાંશી રેસિડેન્સીમાં બોતેર વાર અને એકસો બેતાલીસ વારમાં બાંધકામ સાથે ટુ બીએચકે અને થ્રી બીએચકે બંગલો સાથેનું ઘર. અમારી વિશેષતાઓની વાત કરીએ તો ધ્રુવ્યાંશી રેસિડેન્સીમાં ગટર લાઇન, આરસીસી રોડ, પાણી, ચિલ્ડ્રન પાર્ક ઉપરાંત સમગ્ર સંકુલને ફરતે બાઉન્ડ્રી વોલ. ભુજના પ્રખ્યાત શનિ મંદિર, કેકે હોસ્પિટલ, કચ્છ યુનિવર્સિટી, ચાણક્ય એકેડેમીની તદ્દન નજીક. તો રાહ શેની જુઓ છો? આજે જ મુલાકાત લઈ બુક કરાવો તમારા સપનાનું ઘર તમારા બજેટમાં, તદ્દન વ્યાજબી કિંમતે અને નેવું ટકા લોનની સુવિધા તો ખરી જ. વધુ માહિતી માટે અમારું સરનામું નોંધી લેશો. Project by Shri Momai Construction and Developers, Patel Tower, shop number દસ, જયનગર બસ સ્ટેશન પાસે, હાઈવે રોડ, ભુજ, કચ્છ. બુકિંગ અને માહિતી મેળવવા અમારો સંપર્ક નંબર મિત્રાસી એમ જાડેજા, મોબાઈલ નંબર નવ્વાણું સાત સત્તાણું ચૌદ ત્રણસો સત્તાણું.